વર્તમાન સમયમાં વ્યસન વધી રહ્યું છે અને ખાસ કરીને યુવાધન ડ્રગ્સના રવાડે ચડતું હોય તેવું દેખાઈ રહ્યું છે, ત્યારે સમાજમાં વ્યસન દૂર થાય અને યુવાધનને આ વ્યસનથી બચાવવાના ઉદ્દેશો યુથ નેશનલ સંસ્થા દ્વારા 26 જાન્યુઆરીના રોજ સુરત શહેરમાં એક કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંસ્થા દ્વારા 26 જાન્યુઆરી સે નો ટુ ડ્રગ્સના સંદેશા સાથે 2.5 કિલોમીટર લાંબા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 10 નાના સ્ટેજ અને એક મોટા સ્ટેજ પર શહેરના અલગ અલગ પ્રભાવશાળી કલાકારો પરફોર્મન્સ આપશે. અને આ સંસ્થા દ્વારા છેલ્લા 10 વર્ષથી યુવાનોને ડ્રગ્સના વ્યસનથી બચાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ આ કાર્નિવલમાં જોડાશે. મહત્વની વાત છે કે આ સંસ્થા દ્વારા દર વર્ષે 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી સાથે લોકોમાં જાગૃતિ લાવવાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પ્રથમ 5 વર્ષ રોડ શો આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ 2 વર્ષ કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને હવે સતત ત્રીજા વર્ષે કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્ટેજ પ્રોગ્રામની સાથે રમતગમત અને ફૂડ સ્ટોલ પણ રહેશે. અને આ કાર્યક્રમમાં સુરત પોલીસના બેન્ડ તેમજ સ્ટેટ પોલીસના બેન્ડ અને ઉડાન બેન્ડ પરફોર્મન્સ આપશે.
हेलो सूरत, मैं निखिल राजपाल, यूथ नेशन हमारी एनजीओ है, मैं उसका मैनेजिंग कमेटी मेंबर हूँ और पास्ट प्रेसिडेंट हूँ। हमारा अभी 26 जनवरी को कार्निवल आ रहा है, Say No to Drugs and Yes to Life के ऊपर। तो मेरी पूरे सूरत से गुजारिश है कि इसमें पार्टिसिपेट करें और आके देखें कि ड्रग्स अवेयरनेस के अंदर हम लोग जो कर रहे हैं वो किस तरह से हम कर रहे हैं और इसको एक मैसेज अलग तरीके से दे रहे हैं कि आपको एक एंटरटेनमेंट भी लगेगा और आपको एक मैसेज भी मिलेगा कि ये ड्रग्स से दूर रहना चाहिए अपने को।